ગુજરાતમાં વીજ ઉત્પાદન નવી ઊંચાઈએ પહોંચી રહ્યું છે. 1067 મિલિયન યુનિટ વીજ ઉત્પાદન ગુજરાતમાં થઈ રહ્યું છે. ગુજરાતમાં વીજ ઉત્પાદન નવી ઊંચાઈએ પહોંચેલું છે. ગુજરાતમાં હાઇડ્રો પાવર પ્લાન્ટ થકી ઓગસ્ટ માસમાં કુલ આશરે 1067 મિલિયન યુનિટ વીજ ઉત્પાદન થયું છે, જ્યારે જુલાઈમાં વીજ ઉત્પાદન 308.7 મિલિયન યુનિટ હતું. અહીં ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં 2019થી 2024 સુધીમાં રાજ્યનું સરેરાશ હાઇડ્રો ઉત્પાદન અહીં 4600 એમયુ થયેલું છે. 2022-23માં રાજ્યનું કુલ હાઇડ્રો પાવર ઉત્પાદન અંદાજિત 6170 મિલિયન યુનિટ રહેલું હતું, જે વર્ષ 2021-22ના 2629 મિલિયન યુનિટની સરખામણીએ 134% વધુ છે. વર્ષ 2023-24માં રાજ્યનું કુલ હાઇડ્રો પાવર ઉત્પાદન આશરે 4584 મિલિયન યુનિટ રહેલું છે. સરદાર સરોવર અને સીએચપીએચમાંથી ઓગસ્ટ મહિનામાં કુલ ઉત્પાદન 891 મિલિયન યુનિટ થયેલું છે. ઓગસ્ટ માસમાં ઉકાઈ ડેમમાંથી 143.1 મિલિયન યુનિટ જેટલું ઉત્પાદન થયેલું છે.